આધાર કાર્ડમાં નામ સુધારા વધારા સામે ભાજપના કારોબારી અધ્યક્ષ રાજેશ રાઠવા મેદાને છે. ભાજપના તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ રાજેશભાઈ રાઠવાને રજૂઆત મળતા તાલુકા પંચાયત ખાતે ચાલતું આધાર કાર્ડ સેન્ટર ઉપર હોબાળો કર્યો હતો. તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષે અધિકારીઓ અને નેતાઓ સામે સવાલો કર્યા છે. આધાર કાર્ડ માટે વિદ્યાર્થીઓને લોકોને પડતી મુશ્કેલીઓને ધ્યાનમાં રાખીને સિસ્ટમ સામે સવાલો કર્યા છે. પોતાની ખેતી અને કામ ધંધો છોડીને સવારે પાંચ વાગ્યાથી લાઈનોમાં ઊભા રહે છે, પરંતુ તેનું પરિણામ મળતું નથી. અધિકારીઓ અને નેતાઓ આ બાબતે નોંધ લે તેવી પણ તેઓએ વાત કરી હતી. આધાર કાર્ડ સેન્ટર ઉપર લોકો પાસેથી પૈસા લેવામાં આવે છે, પરંતુ તેનું કામ થતું નથી. અમારી સરકાર સિસ્ટમ લાવે છે, પરંતુ સ્થાનિક જે તે કચેરીના અધિકારીઓ આ બાબતે કાળજી લેતા નથી. ગામે ગામ શાળાઓમાં આધાર કાર્ડમાં નામ સુધારા વધારા માટે કેમ્પ કરવા જોઈએ તેવી પણ વાત કરી હતી.
આજ રોજ છોટાઉદેપુર તાલુકા પંચાયત કચેરી ખાતે આજે તાલુકા પંચાયત ચાલુ હોવાના નાતે હું કારોબારી અધ્યક્ષ રાજેશ કુમાર વીરસિંહભાઈ રાઠવા આજે હું મારી કચેરીમાં અંદર બેઠો હતો ત્યારે ત્યાં અમુક વાલીઓ અને વિદ્યાર્થીઓની રજૂઆત આવી કે પહેલાં રેશન કાર્ડોનું જે હતું ઈ કેવાયસી હવે એ પતવાને આરે આવ્યું, તો ફરી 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 પાછું આ એક સિસ્ટમ નવી એક લાયા છે જે વિદ્યાર્થીઓનો આધાર કાર્ડ અપડેટ માટે. તો અપડેટ માટે સાહેબ તમે જે તે સ્કૂલમાં જે તે સિસ્ટમ મૂકો તો આ છોકરા છોકરીઓનું જે અભ્યાસ બગડે છે, છેલ્લા પંદર દિવસથી છોકરાઓ છોકરીઓ અહીંયા રખડે છે, તો એના માટે આપણે સ્થાનિક અહીંના નેતાએ જે કોઈને રજૂઆત કરવી જોઈએ સરકારને કે પછી કલેક્ટર ઓફિસ કે કોઈ બી જે તે લાગતી વળગતી કચેરીને જે રજૂઆત કરવી જોઈએ એ કરવી જોઈએ આપણે. કારણ કે અહીંયા મેં બધી જ કચેરીમાં હમણાં ફર્યો, એક ફોર્મ ભરવાના વીસ રૂપિયા બહાર લે છે, એને પછી એ પાછું અપડેટ કરવા માટે પાછા સો રૂપિયા અંદર ઓફિસમાં અંદર લે છે, બરાબર. તો આ આધાર કાર્ડ માટે આધાર આધાર કાર્ડ સિસ્ટમ જે અપડેટ માટે લાયા છે એના માટે છોકરા છોકરીઓનું અભ્યાસ બગડે, એની સાથે સાથે એના વાલીઓથી દસથી પંદર દિવસ માટે અહીંયા જે એની સાથે આવે છે, રોજ બિચારા સવારે પાંચ વાગ્યાથી આવીને સાંજ સુધી આવે છે, પણ એનું કામ હજી કોઈ થતું નથી. તો એની સાથે આ જે ખેડૂતોની ખેતી પણ બગડે છે, વિદ્યાર્થીઓનું શિક્ષણ પણ બગડે છે. તો મારે સ્થાનિક નેતાઓને સ્થાનિક નેતાઓને હું ચોખ્ખે ચોખ્ખી વોર્નિંગ આપીશ કે કહીશ એમને કે આ તમે જો આ ધ્યાન ના રાખશો તો આપણે છોટાઉદેપુર તાલુકાનું શિક્ષણ તો બગડશે, એની સાથે સાથે આપણા વિસ્તારની ખેડૂતોની ખેતી પણ બગડશે. તો તમે માન્ય ધારાસભ્યશ્રી અને માન્ય સંસદ સભ્યને હું કહીશ કે આ સિસ્ટમ અંગે કલેક્ટર ઓફિસ કે માન્ય ગુજરાત સરકારે જે તે લાગતી વળગતી કચેરીઓમાં રજૂઆત કરો અને જેથી કરીને આ છોકરા છોકરીઓનું ભણતર પણ ના બગડે અને એની સાથે એના વાલીઓ ખેડૂતોનું પણ ખેતી ના બગડે, એની ખાસ કાળજી રાખવી પડશે. માત્ર ને માત્ર અધિકારીઓની ભૂલના કારણે, આ અધિકારીઓના ભૂલના લીધે આ છોકરા છોકરીઓને આ ભોગવવું પડે છે.
સરકાર અમારી છે, સરકાર પૂરેપૂરી સિસ્ટમ લાવી છે, પણ એ સિસ્ટમ અપગ્રેડ કરીને એ સિસ્ટમ જે તે પ્રાથમિક શાળાઓમાં કાં તો ગ્રામ પંચાયતમાં આ સિસ્ટમ એને અપગ્રેડ કરીને ત્યાં સ્થાનિક લેવલે આપો, જેથી કરીને વિદ્યાર્થીઓનું કે ખેડૂતોનું અહિત ના થાય. લોકોને તકલીફ પડે છે. તમે મારી સાથે અહીંયા ફર્યા છો દરેક ઓફિસમાં, આ વિસ્તારમાં તમે હજી બી આ આખો વિડીયો તમે લઈ લો તો તમને વિડીયોના માધ્યમથી અને અહીંયા માહોલના માધ્યમથી તમને ખબર છે કેવી લોકોને હાલાકી પડે છે. અહીંયા કોઈને બી તમે પૂછી શકો છો, સવાર પાંચ વાગ્યાથી લાઈન પડી છે, હજુ સુધી કોઈનું ફોર્મ બી ભરાયું નથી અને જેનું કામ ચાલે છે એ છેલ્લા લગભગ અઠવાડિયાથી ફોર્મ ભરીને ગયા હતા, એનું કામ ચાલે છે. તો મેં કહીશ માન્ય અધિકારીશ્રીને અને કે માન્ય નેતાગણશ્રીને પણ કહીશ કે પ્લીઝ એક વખત આપણે તાલુકા પંચાયતની વિઝિટ કરો.